માત કી
જય બોલો મોગલ જય બોલો મોગલ
માત કી જય. માત કી જય.
સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. I hope કે તમે બધા મજામાં જ હશો અને હું છું એકે સુસરા, તમારો પ્યારો યુટ્યુબર. કેમ છો બધા? મજામાં છો ને? તો બસ બધા મજામાં જ હશો, બરોબર? અને જય દ્વારકાધીશ. કૃષ્ણ ભગવાન પાછળ પડે દેખાઈ રહ્યા છે અને આપણા ઉપર હાથ છે, બરોબર? એટલે જય દ્વારકાધીશ. ને આપણું યુટ્યુબ ચેનલ સારી રીતે ગ્રોથ કરે છે, તો એ બદલ તમારો બધાનો દિલથી આભાર. અને આ જ રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો, એટલે તમારો ભાઈ કંઈ મિલિયનમાં વયો જાય. અને આજનો સુવિચાર છે, તમને એમ થતું હોય કે મહાજ્ઞાની બાબા કાયમ હવાર હવારમાંથી સુવિચાર બોલે છે, તો મને માફ કરજો કે સુવિચાર બોલવાની કંઈક હમણાં છે ને એવી ટેવ પડી છે, કાયમ સુવિચાર વાંચું તો એમ થાય કે આ સુવિચાર કેવા જેવો છે, તો હું કહું છું એને મજા આવે છે. તમે બધા કહેજો કે મજા આવી કે નથી આવતો. એક શ્વાસમાં એટલું બોલ્યો, જોયો ને, હું ગાયક એ બની શકું છું કારણ કે મારો શ્વાસ બહુ લાંબો છે. તો આજનો સુવિચાર એ છે કે ભાઈ, એની પહેલાં છે ને ભાઈ, અમે ઘરમાં ત્રણ જણા છીએ, સૂનું સૂનું લાગે છે, પણ શું કરીએ, એ કેરી ઓન. જો પછી છે ને ઇંગ્લિશ બોલ્યો પણ સાચું બોલ્યો ખોટું બોલ્યો I don't know. પણ હવે હું તમને સુવિચાર કહેવા જઈ રહ્યો છું કે જીવન બહુ મસ્ત યુનિક છે, સાંભળજો, કાન ખોલ કે આંખ બંધ કરકે સુનો. જો હવે આપણે છે ને બહુ લાંબુ નકર થઈ જાય તો હું તમને ફટાફટ કહી દઉં કે આજનો સુવિચાર છે કે ભાઈ, જીવન પછી મરણ છે અને દિવસ પછી રાત છે. તમને એમ થાય આ જોક જેવી ક્યાં વાતો કરવા માંડ્યો તું, નહીં ભાઈ, છે આખો સુવિચાર હું પૂરો કરી દઉં છું કે ભાઈ, જીવન પછી મરણ છે અને દિવસ પછી રાત છે, ભોગ પછી રોગ છે, ભોગ પછી રોગ છે અને વિલાસ પાછળ વિનાશ છે. કેજો આ સુવિચાર કોઈને સમજ પડતો હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી લખજો કે આ સુવિચાર શું કહેવા માંગે છે. બહુ યુનિક સુવિચાર છે ભાઈ. મને તો અંદાજ છે કે શું કહેવા માગે છે, પણ તમને બધાને I hope કે તમને બધાને એ સુવિચારનો અર્થ ખબર જ હશે, પણ જે લોકોને ખબર ના હોય તો પાછો સાંભળી આવો, પાછું સાંભળી, બીજી વાર સાંભળો સાંભળો તો તમને એનો અર્થ ખબર પડીએ. અને એ અર્થ શું છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, બરોબર? કદાચ મારા અર્થ પ્રમાણે શું થતું હોય, તમારા અર્થ પ્રમાણે શું થતું હોય, મારું થોડુંક યુનિક લાગે, મને એમ થાય કે થોડુંક આવું છે, તો તમે મારા માઇન્ડથી બીજું હોય તો ઘણા મતલબ હોઈ શકે, એવું કંઈ નથી. પણ તમે કહેજો કમેન્ટમાં જરૂરથી જરૂર, બરોબર? ને આપણે કમેન્ટ વાંચશું પણ થોડીક વાર પછી, પણ આ સુવિચારનો મારો જવાબ દેજો બસ, ને કમેન્ટ ભરી ભરીને જ કરજો, મોજ જ આવે છે નકરી, બરોબર? ને આનો સુવિચારનો જવાબ મારે જોઈશે. તો હાલો આપણે છે ને ફટાફટ મારા મા પાસે જઈએ છે, અને મારા મા જ કંઈક અલગ બનાવી રહ્યા છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છે. તો હાલો જઈએ છે. અને માં જય શ્રી કૃષ્ણ અને સુપ્રભાત.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીઓ. અને હું જો આ નવું નવું ઉપાડ્યું કામકાજ આજે આપણે.
નવું નવું ઉભાડ્યો, હું તમને છે ને બેક કેમેરામાં દેખાવું, તમને એમ થતું આના માટે એક આ શબ્દ નવો છે બેક કેમેરા માટે બતાવો. તો એમાં એવું છે ભાઈ, ફ્રન્ટ કેમેરામાં એવો બાર મેગા પિક્ચર જ છે, પણ એમાં એવું છે કે થોડુંક ક્લિયરિટી ડીમ પડી જતી છે, એટલે એવા માટે આપણે છે ને થોડુંક બેક કેમેરામાં છે ને એકદમ હેવી ક્વોલિટી આવે છે. તમને લોકોને અમે હેવી ક્વોલિટીમાં વિડીયો પહોંચાડીએ તો તમને લોકોને જોવાની મજા કંઈ પણ આવે, બરોબર? અને લો ક્વોલિટીમાં થોડુંક નથી મજા આવતી. Don't worry, but back camera is awesome. મારા માં લાડવા બનાવી રહ્યા છે. માં શું બધું તમે કરી રહ્યા છો?
જો આ લાડવાનું કામ ઉપાડ્યું.
આ લાડવાનું કામ ઉપાડ્યું છે એમ ને?
હા, ને તને ખબર છે કે માને કંઈક કરવાનું હોય એટલે એને હપ્તા થાય નહીં.
હક ના થયા જોતા ઘી, ભાઈ ભાઈ
બરાબર. ઘી આમાં ઘી છે, આમાં ઘર છે.
આ જો ઘી જો તમે ખાલી સ્મેલ આવે બીજી રીતની.
અને સમેલ હાથે કરી માખણી તો એમ જ થાય ને.
હા, અને આ છે કાજુ બદામ ને દ્રાક્ષ ને, વાહ શું વાત છે.
કાજુ બદામ, દ્રાક્ષ, અને આમાં છે એસી નો પાવડર, બરાબર.
હા હા
હવે મારે બનાવવો છે, થઈ જવું જોઈએ એટલે આજ મેં અટાણમાં ઉપાડ્યું આ કામ.
અચ્છા, હા હા અટાણમાં ઉપાડ્યું. સારું લ્યો હાલો. તો આ લાડવા કિના હાટું થાય છે માં?
આ લાડવા છે ને હવે દયાને થોડાક દેવાની ઈચ્છા છે, મને બાકીના તમે ખાજો ને જલસા કરજો.
હમ હા તે સારું લ્યો હાલો, તો હું નીકળું.
હા,
તો આપણે છે ને ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને મોટી ગાડીની ચાવી લઈ લીધી છે. મોટી ગાડીની આજ ચાવી લીધું એનું કારણ એવું છે કે ભાઈ એને છે ને આજે પેટ ફૂલ કરાવવાનું છે, તો એની ટાંકી ફૂલ કરાવવાની છે આજે. ને આજે ભાઈ ખર્ચો એટલા બધા છે ને એની વાત જવા દ્યો, તમને એમ થાય કે આ હવાર હવારમાં કમાવાની જગ્યાએ આ ભાઈ ઉડાડવા જાય છે. તો હકીકતમાં જ છે એવું જ હાલમાં. એનું કારણ શું છે ખ્યાલ આવ્યો ભાઈ કે પાંચ હજાર રૂપિયા આમાં છે ને પચીસ હજાર રૂપિયા લાઇટ બિલ છે. એમ થતું ને ભાઈ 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 ચાર મહિના એમાં એવું છે, એક મહિનો જરાક આમાં કામકાજમાં હતા ને ટાઈમ ભૂલાઈ ગયો, તો એમ કે હવે છે ને બે ચાર મહિનાનું ભેગું ભર્યું, બરોબર? તો ચાર મહિનાનું પચીસ હજાર રૂપિયા લાઇટ બિલ આવ્યું છે. અને હવે આજ પચીસ હજાર રૂપિયા લાઇટ બિલ હમણાં ઓનલાઈનથી ભરી દીધું છે, એટલે પચીસ હજાર રૂપિયા એ ગયા છે. ને હવે પાંચ હજાર રૂપિયા, પાંચ હજારની અંદર સુડતાલીસો અડતાલીસો રૂપિયા, એટલે પાંચ હજાર જ સમજો ને, તો એ થાહે. અને પાછી આમાં છે ને વીમો તો છે, હજુ એક મહિનો બાકી છે વીમાનો, ત્યાં ફટાફટ ફરતો આવું. આ વીમો પાછો વીસ પચીસ હજારે પડીએ. અને બીજા નંબરમાં કે પાસે પીયુસી છે ને એ પતી ગયું છે આનું, તો એ તો કંઈ ત્રણસો ચારસો રૂપિયા પડે છે. તો એ પીયુસીનું એ જ કામ કરવાનું છે. ને પ્લસ કે લાઇટ બિલ તો એક કામ ઓકે થઈ ગયું ને હમણાં ડીઝલ ટાંકી ફૂલ કરાવી આવું ને પછી આગળ તમને મળીએ. એની પહેલાં જે આપણી કમેન્ટ હતી, કમેન્ટ છે સોનલબેન જોશી કે ભાઈ અનભાઈ ને એકેશભાઈ હોય એટલે ધમાલ જ હોય. તો વાત સાચી છે બેન કે અમે બે ભાઈઓ છે ને ફૂલ કોમેડી છે અને અમને બેને બહુ મજા આવે છે. તમને એમ થાય કે એક અલગ ચેનલ ખોલીએ, આ તો આપણું ફેમિલી બ્લોગ તો છે જ આપણી પાસે, તો બીજું એક ચેનલ ખોલીએ કે ભાઈ કોમેડીનું, બધા ત્રણ ચાર મારો બનેવી બહુ કોમેડી છે, અમે બધા ત્રણ ચાર જણા થઈને મસ્ત મજાનું બનાવ્યું. એવો પ્લાન હાલે છે, હજુ કંઈ પાકું નથી કર્યું, હજુ જસ્ટ પ્લાન ચાલુ છે. આપણે જે તમારો બધાનો આવો એટલો પ્રેમ મળે છે આ આપણા ફેમિલી યુટ્યુબ ફેમિલીમાં, એટલે કંઈક વાત જ અલગ છે, તો ખૂબ આનંદ આવે છે. તો આજે ઓલમોસ્ટ કે ત્રીસ હજાર રૂપિયાનો સવાર સવારમાં ખર્ચો થઈ ગયો છે. તો સોનલબેનને જય દ્વારકાધીશ, જય માતાજી.
એક કમેન્ટ છે જગમાં
અને જગમાલભાઈ આહિરની કે ભાઈ બર્થડે વિશ કરવાની છે, તો એમની બર્થડે વિશ કરીએ. જગમાલભાઈ આહિર નહીં પણ ઉર્વશીબેન આહિર, તો હેપી બર્થડે બેન. આપણો વ્લોગ એક દિવસ છે મો લેટ આવે છે એટલે આજ બોલી દઉં છું, એટલે કાલે તમને એ વિશ પહોંચી જશે. અને બધે તરફથી આપણા યુટ્યુબ પરિવાર તરફથી તમને happy birthday, many many return of the day, Muralidhar bless you ને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હાલો હવે આપણે ટાઈમ ઓછો લઈએ ને હવે નીકળીએ ફટાફટ. હવે છે ને ગાડીની ટાંકી ફૂલ કરાવી, પણ કમ્પ્લીટ ચોખ્ખું હોય ને તો મજા આવે. આવા દ્યો, પોતું આવી ગયું છે હેઠું. જો આ કમ્પ્લીટ છે ને મસ્ત સેવાભાઈ ધોઈ રહ્યા છે. હું સેવાભાઈ? બોલો. સેવાભાઈ ચોખ્ખી કરી રહ્યા છે ને હમણાં આપણે ગાભો મારી દે એટલે આપણી ગાડી એકદમ ક્લીન. અને ભાઈ આ ગાભો છે ને આ મૂંઘીનો આવ્યો, ત્રણસો સાડા ત્રણસો રૂપિયાનો રૂમાલ છે. ભાઈ નાયરા પેટ્રોલ પંપ અહીંયા ખોલવાડમાં જ છે, તો ત્યાં આવી ગયો છું ને આપણે ટાંકી કરાવવાની ભૂલ છે, તો રમેશભાઈ ભૂટકી ગયા છે, રમેશભાઈ આયર જુનાગઢ બાજુના. ને આપણી ગાડીની ટાંકી ફૂલ થાય છે હાલમાં. તો તમને કીધું એમ હવાર હવારમાં ભાઈ ત્રીસ પાંત્રીસમાં ઉતરી પડ્યા છે હારામાં હારા, બરોબર. ને હવે આ ગાડીની ટાંકી ફૂલ કરીને હવે જવાનું છે આપણે નવા ગામ કામરેજ, બરોબર. તો હવે આપણે ત્યાં મળીએ ને ટાંકી જોઈએ કેટલી ફૂલ થાય.
ઓ ભાઈ ફૂલ છેતાલીસો ને નવ્વાણું, સુડતાલીસો રૂપિયામાં ફૂલ થઈ છે. શાંતિલાલ ઉતરી પડ્યા અંદર. હાલો, આપણે ઓલરેડી બધું કામ પતાવી દીધું છે ઓલમોસ્ટ. જે ખર્ચા કરવાના હતા, જ્યાં દેવાના હતા, જ્યાં લેવાના હતા, બધું કામ પતી ગયું છે. તો હવે આપણે પાછા અત્યારે ઘરે આવી ગયા છે અને હવે લાગી છે આપણે ખરેખરની ભૂખ. બાપુ આવી ગયા છે, પણ હવે કઈ આવે ને કઈ એના ફોન મૂકે ને કઈ મારો મેળ પડે. જો આ રહ્યા માર માં માં હું આ લાડવા બનાવી નહીં કે લાગે?
લાડવા બનાવી લીધા બેહી જાવ.
હા, જો તમને બતાવું હમણાં. તે બધા લાડવા થઈ ગયા એમ ને કમ્પ્લીટ?
લાડવા થઈ ગયા. હાલો બધા ખાવા લાડવા, જો તાજે તાજા છે.
જો મસ્ત તાજે તાજા લાડવા એકદમ થઈ ગયા. યાક લઈ લીધું, રોટલા નથી માં હેઠા ઉતાર્યા તમે હો. રેવા દ્યો, હું લઈ લઈ, ઊભો થઈ જાય. હું મારે મોબાઈલ ચાર્જમાં મૂકવાનો છે.
અરે અરે આ લઈ
તો આજે એક માં કીર્તન ગાજો હો.
આજે એક ઠપકારી હઈ ને કદો.
હા ભાઈ, દૂધ બૂધ ભરીને બધું કમ્પ્લીટ થઈ ગયા છે ને આ એટલી ગેંગ છે ને બધા જાય છે મોગલમાના મંદિરે આપણે પીપોદરા, બરોબર? તો આ બધે આ બધી પાર્ટી જાય ને આગળ મારે ઢબો આવી ગયો છે, જરાક ધ્યાન દઉં નકર હું પડી જાય. આજ પાછો ભાઈ મંગળવાર છે એટલે અમે કઈ પીપોદરા જતા હોય ને મોગલમાના મંદિરે, એ બહાને છે ને આપણે દર્શન થઈ જાય ને ભગવાનને હાલીને જાય ને તો થોડું કષ્ટ પડે તો કંઈક મજા આવે ભગવાનને કે કષ્ટ લઈને આવ્યા. ગાડીમાં બેહીને જાય ને બેહીને આવીમાં કઈ ના મેળાવે. તો બોલો મોગલ માત કી જય, માત કી જય, માત કી જય.
માત કી જય. બોલો મોગલ માતની જય. બોલો મોગલ માતની જય.
તો અમે બધા નીકળી ગયા ને શાંતિલાલ ને હરખ નથી અમાતો.
ભાઈ મોગલ માં દીધું છે તો મોગલ માનો આશીર્વાદ હોય ભાઈ.
હા હા, એટલે હવે વેલા તકે પૂગીને પછી ત્યાં મંદિર બતાવીએ.
આવતી ફેરે હાલીને આવજો તો પછી રિક્ષા.
હા ભાઈ, તાપી મૈયાની બાજુમાં જ આ શમશાન છે ખોલવાડનું ને આ બધી જો પાર્ટી. નબળો પુલ છે, ભારે વાહન હાંકવાની પ્રતિબંધ છે, સાંભળી લેજો. તો અમે બધા ભારી આંગા જ છે. આપણે તો આ બાજુ જો બ્રિજ બાજુમાં જ છે, ઓલો મેન છે નેશનલ હાઈવે એટ ને આપણા લોકલ રસ્તો છે ને આપણા તાપી મૈયા. હા જો, આ જો નીચે હોડકા પડ્યા, આ બ્લર થઈ જાય છે આ આખા તાપી મૈયાનું સીન જો.
જો હાલમાં છે ને ભાઈ જાય ને આ તાપી મૈયાનો બ્રિજ હજી ચાલુ જ છે ના, તથ્ય પટેલ જેવું ના થાય તો સારું. આમાં ધીરે ધીરે બીતા બીતા હાલીએ છે, કારણ કે બીજા કોઈ નાના છોકરાઓને લઈ આવ્યા નથી. મેં ના જ પાડી હતી કે ભાઈ બધા પોતપોતાના જીવન હાથમાં લઈને ફરતા હોય એ આવજો, એ બીજા કોઈ આવતા નહીં. નાના છોકરાઓને હાવ અમે ના પાડી હતી, તમે ના આવતા હાલીને, બરોબર. અમે બધા હરખે હરખા જાય છે ને હાવ હાંચવેથી રાખીને જાય છે, કારણ કે આમાં ભાઈ કઈ નાખી નાખે વાહન છે, કઈ કાબુ ગુમાવે, બરોબર. એટલે અમે અમારી રીતે હાલ્યા જાય ભગવાનનું નામ લઈ કે જય મા મોગલ, જય મા મોગલ. હાલો આગળ. જલારામ કાઠિયાવાડી હોટલ આવી ગઈ છે ભાઈ. હવે અમને બધાને એમ થાય કે જો આ કોઈ ખવડાવી દે, આમાં કોઈ સ્પોન્સર મળી જાય તો ખાઈ લઈ ને બાકી હામો ટોલ નાખવું આવી ગયું છે. હજી પાર્ટી હજી આઘું છે હજી મંદિર ના. ભાઈ છે ને વાત કરી રહ્યા છે. જલારામ કાઠિયાવાડી હોટલ છે, પછી બીજી કઈ છે, આ સ્વાગત હોટલ છે, કાઠિયાવાડી હોટલ છે. પણ હવે ખાવું નથી ભાઈ, ખાવું ને તો હલાહે નહીં અમારાથી. હવે આ બધી ગેંગ તો હાલી જ જાય છે. થોડોક વાહનનો અવાજ આવે તો માફ કરજો. આપણે મોગલમાના મંદિરે પૂગી ગયા, મોગલ છોરું પીપોદરા ભાઈ. હાલો અંદર હનુમાન દાદાનું મંદિર છે, મોગલ ધામ મોગલ છોરું પીપોદરા. માતાજી માતાજી. જો મોગલમાના મંદિરે છે ને આપણે પૂગી ગયા છે. ના નામે હસતા બોલતા પૂગી ગયા, કોઈ પ્રકારનો થાક આપણે લાગ્યો નથી, બરોબર. માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે ઘેર જવા રવાના થવાના છે હમણાં. ભાઈ અમે છે ને બહુ ડેન્જર એરિયામાંથી જઈ રહ્યા છે.
પાવાગઢ પાવાગઢ ગયા ને અમે તો મેં એ ભૂલ્યું ને અમે ગઢવી છીએ ના લીધા ભાઈ.
હાલમાં અમે શાંતિલાલ, આ લખુભાઈ અહીંયા બેઠા છે, આનંદભાઈ અહીંયા બેઠા.
જય માતાજી.
જય માતાજી ભાઈ.
મારું નથી આવતું.
મોગલમાના દર્શન કરી લઈએ ને હવે છે ને અમે ભાઈ ઘેર જાય છે અને આગળ એટલા ખડકાઈ ગયા છે. જો નીતિન, અર્જુન, અર્જુનભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજીની, જય માતાજીની ભાઈ.
અને આપણે છે ને અહીંયા એટલા બધા ગોઠવાઈ ગયા ને હવે
જો મારા ખોળામાં દીકરો બેહો, નાનો ગગલો દીકરો છે તમારો.
તો હા, એટલે હવે વેલે વેલા તકે પૂગી જાય ને ખાવા. હેલો, કેમ છો? જો ભાઈ મોગલમાના મંદિરે જઈ દર્શન માતાજીના અને બધાના દર્શન કર્યા ને ખૂબ મજા આવી અને બધા ભેગા ગયા હતા, ખૂબ આનંદ આવ્યો. અને સેફટી હાચવતા હાચવતા, સેફટી એટલે અમે પોતાની જ કે ભાઈ હાચવતા હાચવતા પૂગી ગયા અને માતાજીના દર્શન નામીથી થઈ ગયા. અને એક મારો પ્રશ્ન ખુદનો હતો કે ભાઈ માતાજી હારે અને માતાજીએ કીધું કે તમે જાઓ ભુવા જે છે માતાજીના ગઢવી બાપુ, તો એમની પાસે ગયા ને એમનો મારો પ્રશ્ન હતો, તો એ પ્રશ્ન મેં કર્યો, બધી વાર્તાલાપ કરી અને એમને મને એક વસ્તુ આપી છે. ને હું પ્રશ્ન છે આપણે નેક્સ્ટ વ્લોગમાં જોઉં. ને આપણા વ્લોગ ગમતો હોય, ગમતો જ હોય યાર, એમ ના કહેતા નથી ગમતો, એટલે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હમણાં મહિનો દી થોડુંક એડજસ્ટમેન્ટ કરજો, કારણ કે મને થોડુંક એમ થાય છે કે સિંગલ સિંગલ એટલે થોડુંક એમ થાય છે, પણ હવે શું કરીએ, જે પ્રસંગ આવે દીકરી હોય તો એના બાપના ઘરે જવું જ પડે અને એ એ ઘડી બે ઘડી એમને મજા આવે એટલે હાયલું આવે છે, એટલે કંઈ વાંધો નહીં. અને મહિનો હજી કોમ્પ્રોમાઇઝ કર્યા રાખશું આપણે બધા. એટલે મારો અવાજ તમને થોડોક ઓછો આવશે અને પંખો આજ મેં બંધ કર્યો નથી, એટલે માફ કરજો મને. ને હાલો તો આજે આપણા વ્લોગનો આજે આજે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ. અને હવે આવજો ને શું વાત છે ને મેં શું વાત પૂછી છે અને મને શું આપ્યું છે એ હું તમને નેક્સ્ટ વ્લોગમાં કહીશ, ને તમે કોઈ જાણતા હોય તો તમે પણ કહેજો. આવજો.